Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ચોમાસામાં મેથીના ગોટાને પણ ભૂલાવી દે તેવો તેલ વગરનો મેથીનો એકદમ navo nasto banavani recipe, જેમાં આપણે એક ટીપા પણ તેલનો ઉપયોગ નહીં કરીએ અને ખાવામાં તો એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે કે તમે મેથીના ગોટાને પણ ભૂલી જશો. તો આ સિઝનમાં આ નાસ્તાને તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ recipe ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો recipe બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલી મેથી લીધેલી છે, જેને આ રીતે કટ કરી અને ક્લીન કરી લીધી છે. સેમ એટલી જ આપણે કોથમીર એડ કરીશું. ત્યારબાદ 2 નંગ જેટલા નાના કટ કરેલા મરચાં એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું અને 1/4 કપ જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આ બધા જ મસાલાઓ એડ કરવાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ બધું સરસ રીતે એક વખત આપણે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ જરૂર મુજબ આપણે થોડું થોડું કરી અને પાણી એડ કરીશું અને જેવું રેગ્યુલર ભજીયાનું બેટર બનાવીએ તેના કરતાં થોડું થીક રહે એ રીતેનું આપણે બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતેનું બેટર બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા આ રીતેનું અપ્પેનું પેન લીધેલું છે અને આપણે અહીંયા બટરનો ઉપયોગ કરીશું જે હોમમેડ છે. જો તમારે બટરની recipe જોઈતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જો તમારા ઘરમાં બટર અવેલેબલ ના હોય તો તમે ઘી અથવા તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે હવે આપણે બટર એડ કરીશું અને બ્રશની મદદથી તેને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચીનું માપ રાખી અને બટરમાંથી બધા જ હોલ્સમાં આપણે આ રીતે બેટર એડ કરીશું. તો હવે તેને નીચેની તરફ ગેસની મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ માટે કૂક થવા દઈશું. આ રીતેનો નાસ્તો તમે જ્યારે બનાવતા હોય ત્યારે સ્પેશિયલી બટરનો ઉપયોગ કરશો તો આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે.
તો 1 મિનિટનો સમય થઈ ગયો છે અને તમે ઉપરથી પણ જોઈ શકો છો, ઉપરનું લેયર પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. ત્યારે આ રીતે 2 ચમચીનો ઉપયોગ કરી અને આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તમે જોઈ શકો છો, નીચેની તરફ પણ એકદમ સરસ એવું ક્રિસ્પી થઈ ગયું છે. હવે સેમ આ જ રીતે આપણે બધાની સાઈડ ચેન્જ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ડ્રાય અને ક્રિસ્પી બની ગયા છે. સેમ આ જ રીતે હવે 1 મિનિટ માટે આપણે તેને બીજી તરફ પણ કૂક થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, બંને તરફથી એકદમ સરસ એવા ક્રિસ્પી અને ટેસ્ટી થઈ ગયા છે. તો આ રીતે હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે ગરમા ગરમ મેથીના નવા નાસ્તાને આપણે ટમેટો કેચઅપ અને ગ્રીન કોથમીર મરચાંની ચટણી જોડે સર્વ કરીશું. તો વરસાદની સિઝન આવે ત્યારે આ રીતેનો મેથીનો એકદમ ટેસ્ટી અને navo nasto તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ recipe ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી કરી.